પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીને તાલુકો જાહેર કરાયો છે. વર્ષોથી કરાતી માંગને રાજ્ય સરકારે સ્વીકારી. શામળાજીને તાલુકો જાહેર કરાતા આનંદ છવાયો છે. શામળાજી વિષ્ણુ મંદિર ખાતે સ્થાનિકો દ્વારા નિર્ણયને વધાવવામાં આવ્યો છે. શામળાજીમાં ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી છે.
આજે શામળાજી વિસ્તારના પ્રજાજનોને ઘણા વર્ષો જૂની માંગ હતી અને અહીંયા કાળિયા ઠાકોરજી બિરાજમાન છે, ત્યારે એમના સાનિધ્યની અંદર આ ઘણા વર્ષોની જૂની માંગ આ શામળાજી તાલુકો બનાવવામાં થઈ રહી છે. ત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આખી ટીમ અને સંગઠન પ્રમુખ સી આર પાટીલજી અને એમની આખી ટીમ અને માનનીય પ્રધાનમંત્રીજી માનનીય અમિત શાહજીની કૃપાથી આ એક આદિવાસી વિસ્તારની અંદર નવું નવો તાલુકો બન્યો છે, ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.